rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ખારચીયા સહિદ ગામે દલિત પરિવાર ઉપર હિચકારી ખૂની હુમલો કરી આરોપીઓ ફરાર થઈ ગયા. આ સમગ્ર બનાવનો ઘટનાક્રમ એવો છે કે rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના શહીદ ખારચીયા ગામે રહેતા દલિત પરિવાર ઉપર 15/6/2024ના રોજ સાંજના સમયે અચાનક 5 શખ્સો તીક્ષ્ણ હથિયારો લઈ આવી આ જ ગામમાં રહેતા નરસિંહભાઈ પરમાર, તેમની માતા તથા તેમની દીકરી તથા તેમના દીકરા ઉપર હિચકારી હુમલો કર્યો હતો. જેમાં આ હુમલાનું કારણ એવું જાણવા મળ્યું છે કે અગાઉ શહીદ ખારચીયા ગામમાં જ રહેતા હુમલો કરનારના ભાઈ દ્વારા નરસિંહભાઈ પરમારની દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ પરિવારને ન્યાયરૂપી આ દુષ્કર્મ આચરનાર શખ્સને કોર્ટ દ્વારા 20 વર્ષની સજા મળી હતી. ખરેખર આ એક શરમજનક, જેમાં સાગર કોળી નામનો શખ્સ હાલ જામીન પર હોય, જેનો ખાર રાખીને તમામ શખ્સોએ આ હિચકારી હુમલો કર્યો હતો, જેમાં હાલ સમગ્ર પરિવાર જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ છે. આ સમગ્ર ઘટનાની તપાસ એસસી એસટી સેલના ડીવાયએસપી સાહેબ ચલાવી રહ્યા છે. Bureau report, Gujarat crime news, Upleta.
મારું નામ પરમાર સુરજ નરસિંહભાઈ છે. હું ગામ સહિત ખારચીયા ગામમાં રહું છું, ધાર વિસ્તારમાં. કાલ રોજના બનાવ બન્યો. અમારા ઘરમાં આવીને અમને ત્રણ ચાર જણાને માર્યા, હાથ પગ ભાંગી નાખ્યા અને બીજા નંબરમાં એ બધા આવીને મન થાય એમ મારવા માંડ્યા છે. કુવાડા અને બધું લઈને, હથિયાર લઈને, પૂરા હથિયાર હતા અને બધી રીતના અમને આવી રીતના બુટલેગરો દારૂ ખુલ્લેઆમ વેચે છે. નથી કોઈ અમને જવાબ દેતું નથી કાંઈ. બાર બારથી અમે કમ્પ્લેનો કરી, એટલું કર્યું, બધું કર્યું, કોઈ વસ્તુમાં અમને જવાબ મળ્યો જ નથી. અને પાછો બીજા નંબરમાં એના એક એના તાલુકા ઉપલેટા તાલુકા પ્રમુખ છે ને, એનો સપોર્ટ એને બહુ છે, એનો અતિ સપોર્ટ છે. એના કારણે જ આ બધું થાય છે. પોલીસની એટલી બેદરકારી છે કે મેં 15-17 દી પહેલાં જ એક કમ્પ્લેન દીધી હતી કે મને ઘરે આવીને ધમકીઓ મારે છે, તો પોલીસવાળાએ કાંઈ કર્યું નહીં. હમું મને એમ કીધું કે એ અમારી રીતના અમે કરશું, તમારે એમાં.
આ તમારો હુમલો થવાનું કારણ શું?
હા, હુમલો થવાનો આ મારે 2 વર્ષ પહેલાં પોસ્કોનો કેસ કરી ગયેલ છે એની માથે.
તમારી માથે હુમલો?
એનો ભાઈ આરોપી છે. એને 20 વર્ષની સજા ધોરાજી ફટકારવામાં આવી છે. અત્યારે એ હાઈકોર્ટમાં જામીન દઈને છૂટી ગયો જામીન માથે. હવે એને અત્યારે પાછી ત્યાં જામીન અરજી મંજૂર નથી થઈ, એટલે એને આ હુમલો કર્યો છે અને અમને જાનથી મારવા જ આવ્યા હતા. આની અમારે છે ને કડકમાં કડક છે ને જોઈશે.
મારું નામ છે પાયલ પરમાર. હું નરસિંહભાઈની છોકરી હું. કાલ 15 તારીખના રોજે અમારી ઉપર રાહુલ ભીખાભાઈ પંચાસરા યુવરાવે અમને અમારી ઉપર હુમલો કર્યો. અમને ઘરમાં આવીને મારી ગયા. મારા બાને અને મને, અમને બંનેને પગમાં કુવાડાના ઘા કર્યા. મારા ભાઈને છરીના ને એના હાથમાં લાગ્યો અને એમને મગજમાં માર્યો. મારા પપ્પાને એમ ઢીકા પાટા માર્યા અને માથે જતા અમને એમ કહેતા ગયા છે કે તમે પાછા આવો ત્યારે પણ એ વાત કે ત્યારે અમે તમને આવી રીતે જ મારશું.
આ તમારી માથે હુમલો થયો એનું કારણ શું છે?
એમાં એવું છે કે મારી બેન નાની રહીને એમને 2 વર્ષ પહેલાં ભગાડી ગયો હતો, તે એમનો કેસ હાલે ધોરાજી હાઈકોર્ટ, ધોરાજી કોર્ટમાં એમને 20 વર્ષની સજા આપી દીધી છે ને અટાણે હાઈકોર્ટમાં એમને જામીન ઉપર છોડ્યો છે. તો એ વારંવાર જામીન ઉપર છોડે ને તો અમારી ઉપર આવી રીતે ઘા કરે ને અમે એમનું સમાધાન નથી કરતા ને એમનો લીધે એ અમારી ઉપર ઘા કરે છે.
તમને મારવામાં કેટલા જણા હતા?
એ હતા 5 જણા. એમાં પેલા વેલા 3 આવ્યા અને પછી 2 આવ્યા અને 2 મારા પપ્પાને મારતા હતા અને પછી એ મારા ભાઈને 2 જણા મારતા અને 2 જણા 3 હતા ને એ વયા ગયા અને 2 જણાને પેટ્રોલ પંપ લેવા મોકલ્યા કે આ બધાને હરગાવીને મારી નાખવા છે કે.
આ માર માર્યો તમને એ પછીનું જે 108 ને આવે પ્રાથમિક પોલીસને, એમાં તમે શું કર્યું હતું?
અમે 108 મારા પપ્પા અમને મારતા હતા ને તો મારા પપ્પા એ પોલીસ સ્ટેશને ગયા મદદ લેવા, તો એ લોકો ત્યાં 2 કલાક કરી, એ લોકોએ કંઈ પણ ધ્યાન દીધું જ નહીં. અમને મારીને કૂટીને વયા ગયા. તે પછી ભાયાવદરની પોલીસ સ્ટેશન આવ્યા.
આજે પોલીસ પ્રશિક્ષણ ખાય છે એમ કે.